ગુજરાતમાં આજે ગ્રામ સ્વરાજને મજબૂત કરવા માટે ગામના સરપંચોની ચૂંટણી ચાલી રહી છે આખા ગુજરાતમાં મતદારોમાં લોકશાહીનું પર્વ સારી રીતે ઉજવાય એનો અમલ થાય એના માટે

સરકાર ની પ્રોત્સાહન યોજના નો ઘણા ગામડાઓ લીધો છે ગુજરાતમાં અનેક ગામડાઓ એવા છે કે આઝાદી આવ્યા પછી કોઈ ચૂંટણી ના થઈ હોય સમરસ થયા હોય એવા અનેક ગામડા છે અને હું માનું છું ત્યાં સુધી આજે બહુ શાંતિપૂર્ણ મતદાન થઈ રહી છે